છેલ્લા ત્રણ મહિનાથી અમારી હુડા સંકલન સમિતિના નેજા હેઠળ અગિયાર ગામના ખેડૂતો જે હુડાનું આંદોલન ચલાવી રહ્યા છે, એમાં છેલ્લા અઠવાડિયામાં અમે મુખ્યમંત્રીશ્રી, નાયબ મુખ્યમંત્રીશ્રી અને શહેરી વિકાસ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ તથા આપણા સ્થાનિક ધારાસભ્ય જોડે મિટિંગો કર્યા બાદ અમને એમના તરફથી હુડા રદ કરવા માટેનું આશ્વાસન આપવામાં આવ્યું છે. પણ ચોક્કસ સમયગાળો કે આટલા સમયમાં રદ કરી આપીશું કે એવી કોઈ જ છણાવટ કરી નથી, જેને લઈને અમે અમારા આંદોલનને ફરીથી વેગવંતુ બનાવવા માટે આ એકસો પચાસ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ જનની જન્મજયંતિની ઉજવણી આખો દેશ જ્યારે કરી રહ્યો છે ત્યારે અમે અગિયાર ગામ પણ એના ભાગરૂપે એક એકતા પદયાત્રાનું આયોજન કર્યું છે, જે આગામી પચીસ તારીખથી અમે અગિયારે અગિયાર ગામમાં પદયાત્રા સ્વરૂપે રાત્રિ રોકાણો કરીને અમારા ગામોની એકતા મજબૂત બનાવવાની અને ઓગણત્રીસમી તારીખે ખૂબ મોટી સંખ્યામાં હિંમતનગર મહાત્મા ગાંધીજીની પ્રતિમા મોતીપુરા જે જગ્યાએ આવેલી છે ત્યાં સૌ એકઠા થઈશું અને ત્યાંથી ચાલતા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સિવિલ સર્કલ થઈને ટાવર સર્કલ સરદાર વલ્લભભાઈ પટેલની પૂર્ણ પ્રતિમા સુધી અમે આ અમારી પદયાત્રાનું પૂર્ણાહુતિ કરવાના છીએ.
ખાસ કરીને હુડાને લઈને કયા પ્રકારની ચર્ચા વિચારણા અને આગામી દિવસોમાં કયા પ્રકારનો વિરોધ રહેશે?
અમે મુખ્યમંત્રીશ્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રી તથા સરકારના જે પણ લાગતા વળગતા આ હુડાને લઈને જે લાગતા વળગતા પદાધિકારીઓ છે એમના સાથે અમે હુડા રદ કરવાની એક જ લીટીની માગણી એમની સમક્ષ મૂકી છે. એમને અમને સાંભળ્યા છે અને આશ્વાસન પણ આપ્યું છે કે અમે ઘટતી કાર્યવાહી ટૂંક સમયમાં કરવાના છીએ, પરંતુ ચોક્કસ સમય મર્યાદામાં જો નહીં કરવામાં આવે તો પાછું આંદોલન વેગવંતુ બનાવવાનું છે.
તારીખથી સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે અમારી હુડા સંકલન સમિતિ તરફથી એક પદયાત્રાનું મોટું આયોજન કરેલું છે અને એમાં અમારા અગિયાર ગામની સમાવષ્ટીવાળા તેમજ આજુબાજુના તમામ ગામો પણ આમાં જોડાવાના છે. અને આખો હિંમતનગર જે દાડો અમે આંદોલન ચાલુ કર્યું એ દાડો ફક્ત અમે અગિયાર ગામ જ હતા, પણ આજે આ આંદોલનની સાથે અમારો આખો હિંમતનગર તાલુકો હુડા રદ કરાવવા માટે અમારા પડખે ઊભો છે. અને હવે પછી સરકારે જે નોટિફિકેશન બહાર પાડ્યું છે એનો નિર્ણય જો ટૂંક સમયમાં નહીં લાવે તો અમે અગાઉ અમે એક મોટો જલદ કાર્યક્રમ આપવાના છીએ અને એમાં આખા ગુજરાતના ખેડૂતોને અમે ભેગા કરવાની અમારી તૈયારી છે. એટલે સરકારને મારી નમ્ર વિનંતી છે કે અમને કોઈપણ જાતની લોલીપોપો આલ્યા વગર અમે એક પણ ઇંચ જગ્યા મફત આપવાના નથી. એ સરકાર કાન ખોલી અને લાગતા વખતા જે હોય બધા સોંપરેલી કે અમે એક પણ ઇંચ જગ્યા મફત આપવાના નથી. એટલે અમને ખોટી કોઈ લોલીપોપ આપો નહીં, ખોટી કોઈ ચર્ચાઓ ના કરે, ફક્ત રદ કરવું હોય તો જ સરકાર ચર્ચા કરે એવી અમારી સરકારને ખાસ નમ્ર વિનંતી છે.
શું નામ આપનું?
ધીરજભાઈ ધર્માભાઈ પટેલ.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one W W dot Deepak tea dot com.